શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલ ઘીકાંટા રોડ ઉપર વડફળિયામાં છેલ્લા 15 દિવસમાં 3 જગ્યા પર ચોરી અને એક ચોરીનો નિષ્ફળ પ્રયાસ થતાં સ્થાનિકોએ પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠાવ્યા હતા. VADODARA શહેરમાં વધુ એક વખત તસ્કરો બેફામ બન્યા હશે અને પોલીસના રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી રહ્યા છે. શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલ ઘીકાંટા રોડ ઉપર વડવાળા ફળિયામાં છેલ્લા 15 દિવસમાં 3 વખત ચોરીનો બનાવ બન્યો છે, જેને કારણે સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ ફેલાયો છે. મકાનોમાંથી ડોલર, રોકડ, સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાની ચોરી કરી તસ્કરો પલાયન બનતા પોલીસ કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. હાલ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે તસ્કરો જણાઈ આવે છે. આ અંગે માહિતી આપતા હરેશ ગાંધીએ જણાવ્યું કે શનિવારે અમારે ત્યાં ચોરીની ઘટના બની હતી. સવારે 5:34 એક ગાડી આવી હતી, જેમાંથી કેટલાક ઇસમોએ મારું મકાનનું તાળું તોડી અને ઘરમાંથી ચાંદી, ઘરેણાં અને રોકડની ચોરી કરી હતી, જે સીસીટીવીમાં દેખાય છે. જ્યારે અન્ય એક સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે કોઈ ધ્યાન રાખતું નથી, 15 દિવસમાં 3 ચોરી થઈ છે અને બહારથી પોલીસ પેટ્રોલિંગ કરીને જતી રહી છે, પોળમાં આવતા નથી, અમને જાનની પણ જોખમ છે. સવારે ચોરો 5 વાગ્યાથી લઈને 6 વાગ્યાની વચ્ચે જ આવે છે. જ્યારે વડફળિયામાં મકાન નંબર 4માં રહેતા અન્ય એક મહિલા પ્રજ્ઞાબેન ગાંધીએ જણાવ્યું હતું કે હું અમેરિકાથી 3 મહિના માટે VADODARA આવી હતી અને જાન્યુઆરી 31મીના રોજ વહેલી સવારે મારા ત્યાં ચોરી થઈ હતી અને $25,000 લગભગ 12થી 15 તોલા જેટલું સોનું ચોરી કરી ચોરો લઈ ગયા છે અને મારા ઘરના તાળા અને બધું તોડી નાખ્યું છે. આજે આ વાતને 20 દિવસ થયા. પોલીસ ચોકીમાં જ્યારે જવું ત્યારે એવું કહે છે કે તપાસ ચાલુ છે, પણ હજી સુધી મને એનું વળતર મળ્યું નથી. મારા સિવાય અન્ય બીજી 2 વખત ચોરી થઈ છે, એનું શું કારણ છે અને પોલીસ કોઈ એક્શન લે તો વધારે સારું છે. કાલે ફરી એક વખત ચોરીની ઘટના બની અને 5એક દિવસ પહેલાં બીજા એક ભાઈના ઘરે પણ તાળા તોડીને રોકડ સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે, પણ પોલીસ કશું કરતી નથી તેમ પ્રજ્ઞાબેન ગાંધીએ જણાવ્યું હતું.
મારું નામ હરેશ ગાંધી છે. હું વડફળિયામાં રહું છું. મારે ત્યાં શનિવારે સવારે 5:34 જ ગાડી આવી અને ચોરી કરી છે. તાળું તોડી અને મારા ઘરમાંથી બધું લઈ ગયા છે. અમારે ઘરે તાળું હતું, કોઈ હતું નહીં, એટલે સવારે 5:34 ગાડી એમાં બતાવે છે વિડીયોમાં. લગભગ છે તે ચાંદીની બધી ઘરેણાં ને એવું બધું હતું અને કેશ હતી.
છેલ્લા 20 દિવસથી પોલમાં ત્રીજી ચોરીનો 3 ચોરી થઈ અને ચોથી ચોરીને નિષ્ફળ કરી છે. પોલીસમાં કમ્પ્લેન કરેલી છે, પોલીસવાળા કે અમારી તપાસ ચાલુ છે, છતાં કોઈ જાતનું રિસ્પોન્સ નથી, એક્શન નથી. પીઆઈ સાહેબની રાતના જ્યાં પીસીઆર વાન ચક્કર મારીને બહારથી રોડ પરથી ચક્કર મારીને જતી રહે છે, કશું જ નહીં. ઊભા રહે તો ખબર પડે ને. અને ચોરી કરવાનો ટાઈમ સવારે 5 વાગ્યા 4:30થી 6 સુધીમાં જ છે કે ફેરિયા હોય, દૂધવાળા હોય, તેમની વસ્તી ચાલુ હોય ત્યારે એ લોકોને મોકલું મેદાન મળી જાય છે. ત્રણ ત્રણ ચોરી થઈ આજની સાથે ત્રણ. બે જણના ઘરમાં જ ઘરના તાલા તોડીને આ ચોરી કરી છે. ટોટલ ચોરીની ફિગર થઈ જાય છે 40થી 45 લાખ રૂપિયા.
હું રાવપુરા ઘીકાંટા વડફળિયા મકાન નંબર 4માં રહું છું. હું અમેરિકાથી 3 મહિના માટે અહીંયા આવેલી હતી અને જાન્યુઆરી 31મીના રોજ વહેલી સવારે મારે ત્યાં ચોરી થઈ છે અને $25,000 અને લગભગ 12થી 15 તોલા જેટલું સોનું હતું અને તે બધું ચોરો લઈ ગયા છે અને મારા ઘરના તાળા અને બધું તોડી કાઢેલું છે. આજે એ વાતને 20 દિવસ થયા. પોલીસ ચોકીમાં જ્યારે જઉં ત્યારે એવું કહે છે કે તપાસ ચાલુ છે, પણ હજી સુધી મને એનું કંઈ વળતર હજી મળ્યું નથી. તો પ્લીઝ આપ મહેરબાની કરીને કમિશનર સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ, રાઈટ, કંઈ મને હેલ્પ કરશો એવી હું આશા રાખું છું. આ પોળમાં મારા ત્યાં ચોરી થયા પછી બીજી 2 વખત ચોરી થઈ છે અને એનું શું કારણ છે અને પોલીસો કંઈ એક્શન લે તો વધારે સારું એવું હું ઈચ્છું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.